મહેશભાઈ રાજગઢ ગામના સરપંચ હતા. આખા રાજગઢ ગામમાં તેઓનું સારું એવું માન અને આદર જોવા મળતા હતા. તેઓ રાજગઢમાં તેમની પત્ની કૈલાસબેન અને સૌથી નાનો પુત્ર કેતન સાથે રહેતા હતા. જ્યારે તેમના બે મોટા દીકરા વિપુલ અને અશોક ફોરેનમાં સ્થાયી થયેલા હતા. આમ હાલ મહેશભાઈએ પોતાની બધી જવાબદારીઓ બખૂબી ભજવી જાણેલ હતી. આ બાબતનો ગર્વ તેઓ જાહેરમાં પણ ઘણીવાર કરતા હતા. પરંતુ શું આ બાબત ગર્વ લેવા સમાન હતી કે પછી તેઓના જીવનની મોટામાં મોટી ભૂલ હતી? તે તો આવનાર સમય જ જણાવી શકે તેમ હતો. ધીમે ધીમે દિવસો, અઠવાડિયા, મહિના અને વર્ષો વીતવા લાગ્યા. એક તરફ સમય તેની રીતે પસાર થઈ રહ્યો હતો તો બીજી તરફ મહેશભાઈની તબિયત પણ હવે ધીમે ધીમે લથડી રહી હતી. હાલ પોતાના શરીરમાં જે કંઈ લક્ષણો દેખાઈ રહ્યા છે એ માત્ર વધતી જતી ઉંમરના લીધે હશે એવું વિચારીને મહેશભાઈ આ બધા લક્ષણોને અવગણી રહ્યા હતા. પરંતુ મહેશભાઈ એ બાબતથી હાલ એકદમ અજાણ જ હતા કે તેના દ્વારા જાણતા અજાણતા ખૂબ જ મોટી ભૂલ થઈ રહી હતી. તેમનું ખુદ પોતાને ઉપરાંત પોતાના પરિવારને ખૂબ જ મોટું નુકસાન ભોગવવાની નોબત આવી પડશે. એક દિવસ મહેશભાઈ ઘરની બહાર આવેલ હિંચકામાં બેસીને ઝૂલી રહ્યા હતા. તેની બાજુમાં પડેલ ટીપાઈ પર પડેલ મોબાઈલમાં સદાબહાર ગીત વાગી રહ્યું હતું. બરાબર એ જ વખતે તેઓને એકાએક છાતીમાં અસહ્ય દુખાવો થવા લાગ્યો. આથી મહેશભાઈએ કેતન અને કૈલાસબેનને બૂમ પાડીને બોલાવ્યા. જોતજોતામાં મહેશભાઈ બેભાન થઈ ગયા. આથી કેતન અને કૈલાસબેન જરા પણ સમય વેડફ્યા વગર સીધા જ તેઓને નજીકની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં લઈ ગયા. હોસ્પિટલે પહોંચ્યા બાદ મહેશભાઈને આઈસીયુમાં દાખલ કરીને તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવી. આઈસીયુની સમગ્ર ટીમ મહેશભાઈની સારવાર કરવામાં લાગી ગયેલા હતા. લગભગ એકાદ કલાકની આસપાસ ડોક્ટર મિહિર આઈસીયુની ચહેરા પર ઉદાસી સાથે આઈસીયુની બહાર આવી કેતન અને કૈલાસબેનને જણાવતા બોલે છે, I am really very sorry to say, Maheshbhai is no more. પપ્પા, પપ્પા, મહેશ, મહેશ એવી દર્દનાક ચીસ પાડી ઉઠી છે. આ ભયાનક ચીસને લીધે જાણે આખે આખી હોસ્પિટલ ધ્રુજી રહી હોય તેવું લાગી રહ્યું હતું. કૈલાસબેન કેતનને ગળે વળગીને હિબકે હિબકે રડી રહ્યા હતા. જ્યારે કેતનની આંખોમાંથી પણ અશ્રુઓ વહેવાનું બંધ નહોતું થઈ રહ્યું. આમ કેતન અને કૈલાસબેન એકબીજાને સાંત્વના આપી રહ્યા હતા. બેટા, આ દુઃખદ સમાચાર તારા ભાઈઓને પણ જણાવી દે. કૈલાસબેન પોતાની જાતને સંભાળતા સંભાળતા આંસુ લૂછતા કેતનને જણાવે છે, હા, પપ્પાને જ્યારે આઈસીયુમાં લઈ ગયા ત્યારે જ મેં આ બાબતની જાણ કરવા માટે વિપુલભાઈ અને અશોકભાઈને કોલ કર્યો હતો, પરંતુ તેઓ કદાચ કોઈ કામમાં હોવાને લીધે મારો કોલ રિસીવ નથી કરતા. કેતન તેની મમ્મી કૈલાસબેનને જણાવતા બોલે છે, સારું, એ લોકો અહીં હોત તો સારું થાત. એક ઊંડો નિસાસો નાખતા કૈલાસબેન બોલે છે, ત્યારબાદ હોસ્પિટલની બધી ફોર્માલિટી પૂર્ણ કર્યા બાદ હોસ્પિટલમાં કેતનને તેના પિતાનો મૃતદેહ સોંપવામાં આવે છે. કેતન અને કૈલાસબેન પોતાના મનને જેમ તેમ મનાવી મહેશભાઈનો મૃતદેહ તેમના ઘરે લઈને આવે છે. હાલ આપણા સરપંચ આપણી વચ્ચે નથી રહ્યા, તેઓ દેવલોક પામેલ છે. આ સમાચાર મળતાની સાથે જ આખું રાજગઢ મહેશભાઈના ઘરની બહાર એકઠું થઈ ગયું હતું. આખા રાજગઢમાં એક પ્રકારનો માતમ છવાયેલ હતો. આખું ગામ હિબકે ચડીને મહેશભાઈ જેવા સજ્જન વ્યક્તિની વિદાયના દુઃખને લીધે રડી રહ્યું હતું. હાલમાં પણ કૈલાસબેનની નજર આ ગ્રામજનોમાં પોતાના પુત્ર વિપુલ અને અશોકને શોધવા માટેના નિરર્થક પ્રયત્નો કરી રહી હતી. જ્યારે આ બાજુ કેતન રાતે મોડેકથી અને બીજે દિવસે જ્યારે મહેશભાઈની અંતિમયાત્રા કાઢવાની હતી ત્યારે વિપુલભાઈ અને અશોકભાઈને કોલ કરે છે અને આ વખતે પણ કેતનને હાથ હતાશા કે નિરાશા જ લાગે છે. બંને ભાઈઓ માંથી એક પણ ભાઈ કેતનનો કોલ રિસીવ નહોતા કરી રહ્યા. આથી કેતન કૈલાસબેનને બંને ભાઈઓ કામમાં છે, તેઓ તાત્કાલિક પહોંચી શકે તેમ નથી, તેઓને અહીં પહોંચવામાં એક બે દિવસ નીકળી જશે એવું ખોટું બહાનું બતાવી અને પોતાના પિતાના અંતિમ સંસ્કારને પોતાની જવાબદારી અને ફરજ ગણીને અંતિમ વિધિ રીતિ રિવાજો મુજબ સંપન્ન કરે છે. પોતાને ત્રણ ત્રણ દીકરા હોવા છતાંય માત્ર એક જ દીકરો પોતાના પિતાને કંધો આપી શક્યો આ વાત કૈલાસબેનના હૃદયને ખૂબ જ દુઃખ પહોંચાડી રહી હતી. કૈલાસબેન મનોમન વિચારી રહ્યા હતા કે હાલની પેઢીને પોતાના પિતાના અંતિમ સંસ્કાર કરવા માટેનો પણ સમય નહીં હોય, એ કરતાં પણ તેમને શું અગત્યનું કામ હશે? જો છોકરાઓને ફોરેન મોકલ્યા બાદ આવું થશે તેવો મને ખ્યાલ હોત તો હું ક્યારેય વિપુલ અને અશોકને વિદેશમાં મોકલ્યો જ ન હોત. કૈલાસબેન આવા વિચારોને લીધે મનોમન દુઃખ વ્યક્ત કરી રહ્યા હતા. એકાદ અઠવાડિયા બાદ મહેશભાઈના ઘરમાં બધા મહેમાનો પોતાનું દુઃખ વ્યક્ત કરવા માટે કેતન અને કૈલાસબેન પાસે મોઢે આવી રહ્યા હતા. કેતન અને કૈલાસબેન એકદમ દુઃખી હાલતમાં ઘરની બહાર આવેલ ઓસરીમાં જાણે પોતાની રંગબેરંગી દુનિયા એકાએક જ રંગવિહીન થઈ ગઈ હોય તેમ સફેદ પોશાક પહેરીને બેઠેલા હતા. એવામાં અચાનક તે બંનેના કાને પપ્પા, પપ્પા, તમે અમને શા માટે એકલા છોડીને જતા રહ્યા? હવે આ દુનિયામાં અમારું કોણ? હવે અમારું કોણ ધ્યાન રાખશે? તમને અમારો એકવાર પણ વિચાર ન આવ્યો? આવી પોક સંભળાય છે. આથી કૈલાસબેન અચરજ અને હેરાની સાથે નજર ઊંચી કરીને જોવે છે તો વિપુલ, તેની પત્ની, અશોક અને તેની પત્ની ખેવના રડતા રડતા પોતાના ઘરના ફળિયામાં પ્રવેશી રહ્યા હતા. આથી કૈલાસબેન કેતનની સામે જુએ છે. કેતન ઈશારા દ્વારા કૈલાસબેનને જણાવે છે કે મેં બંને ભાઈઓને આ બાબત વિશે જણાવેલ હતું. આથી બધા કૈલાસબેનને ગળે મળીને જોરથી રડવા લાગે છે અને આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગે છે.
ત્યાં હાજર રહેલા બધા વડીલો તે બધાને સાંત્વના આપીને એકબીજાથી છૂટા પડે છે. બીજે દિવસે કૈલાસબેનનો સમગ્ર પરિવાર નાસ્તો કરી રહ્યા હતા, પરંતુ કૈલાસબેન એક પણ કોળિયો ગળે ઉતારતા ન હતા. એ જોઈને કેતન બોલે છે, મમ્મી, તું કંઈક તો જમી લે. આપણા નસીબમાં જે દુ:ખ માંડેલ હોય તે તો આપણે ભોગવવું જ પડશે. ઈશ્વર સામે આપણે લાચાર છીએ. બાકી તને ખ્યાલ છે જ કે આપણે પપ્પાની સેવા કરવામાં કાંઈ જ બાકી રાખ્યું નથી. કેતન કૈલાસબેનને સમજાવતા બોલે છે. કેતને સમજાવ્યા બાદ કૈલાસબેન માંડ માંડ એકાદ બે કોળિયા ખાય છે. આમ હાલ એકદમ શાંતિ છવાઈ ગઈ હતી. બરાબર એ જ સમયે ખેવના અશોકને કોણી મારીને કંઈ ઈશારો કરે છે. મમ્મી, હું શું કહું છું? અશોક ખોખારો ખાતા ખાતા પોતાની વાત રજૂ કરતા બોલે છે. હા બેટા, બોલને. પોતાના આંસુઓ લૂછતા કૈલાસબેન બોલે છે. મમ્મી, આ તો આપણા ઘરે એકાએક દુ:ખદ પ્રસંગ આવ્યો હોવાથી અમે બધા ભાઈઓ આજે વર્ષો બાદ ભેગા થયેલા છીએ. હવે પાછા એકબીજાને ક્યારે મળીશું એ કંઈ જ નક્કી નથી. તો મારી એવી ઈચ્છા છે કે અશોક પોતાની મૂળ વાત પર આવતા આવતા બોલે છે. હા, બોલ બેટા. કૈલાસબેન અશોકની સામે જોઈને બોલે છે. મમ્મી, આમ તો મારા ભગવાનની દયાથી રૂપિયાની કોઈ જ ઉણપ કે ખોટ નથી, પણ હાલ બધા ભાઈઓ ભેગા છીએ તો આપણી જે પપ્પાના નામની સો વીઘા જમીન અને બીજી જે કંઈ મિલકત કે સંપત્તિ છે તેના ભાગલા પાડી દઈએ તો? અશોક પોતાની મૂળ વાત જણાવતા બોલે છે. હા મમ્મી, મારું પણ એવું જ માનવું છે. વિપુલ અશોકની વાતમાં સૂર પુરાવતા બોલે છે. કયો ભાગ? કઈ સંપત્તિ? કઈ મિલકત? કઈ જમીન? આ બધાનો જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તો ભાગલા નહીં જ પડે અને આ બધી મિલકત પરનો તમે તમારો હક્ક ક્યારના ગુમાવી બેસેલા છો. આ મિલકત પર માત્ર ને માત્ર કેતનનો જ હક રહેશે. કૈલાસબેન મક્કમ થતા થતા બોલ્યા. આ સાંભળીને અશોક, ખેવના, વિપુલ અને તેની પત્નીઓના આંખના જાણે મોતિયા જ મરી ગયા હોય તેવું લાગી રહ્યું હતું. ભારત આવવાનો ખર્ચો પણ માથે પડશે તેવું તે બધા વિચારી રહ્યા હતા. મમ્મી, આ તું શું બોલી રહી છે? કેતન હેરાની સાથે કૈલાસબેનની સામે જોઈને પૂછે છે. નહીં બેટા, આજે મને બોલવા દે. જો આજે હું નહીં બોલીશ તો તેનો રંજ મને છેલ્લા શ્વાસ સુધી જીવીશ ત્યાં સુધી રહેશે. તું જ્યારે બે દિવસ પહેલા રાતે તારા મામા સાથે ફોન પર વાત કરી રહ્યો હતો, મેં તે આખી વાત મારા સગા કાન વડે સાંભળેલ હતી. આથી મને ખ્યાલ આવ્યો કે વિપુલ અને અશોક આપણા સગા નહીં પરંતુ રૂપિયાના સગા છે. તે એમને સતત ફોન કર્યા છતાંય તેઓ તારો કોલ રિસીવ કરવાની તો વાત બહુ દૂરની રહી પણ કોલબેક પણ નથી કર્યો. એક પિતાને જ્યારે પોતાના દીકરાની જ્યારે સાચા અર્થમાં જરૂર હોય અને દીકરો રૂપિયા કમાવામાં વ્યસ્ત હોય તો હું માનું છું એનાથી વધુ કમનસીબ બાપ આ દુનિયામાં કોઈ જ નહીં હોય અને દુ:ખ સાથે મારે જણાવવાનું પડે છે કે તારા પપ્પાની ગણતરી પણ એ કમનસીબ બાપમાં જ થાય છે.
આજના સંતાનોને એવું લાગે છે કે આપણે મા-બાપ સાથે વિડીયો કોલ કે ફોનમાં વાત કરીએ છીએ અને દર મહિને ઘર ખર્ચના રૂપિયા મોકલાવીએ છીએ એટલે ઘણું થઈ ગયું, પરંતુ આજના સંતાન એ બાબત ક્યારેય નથી વિચારતા કે તેઓના મા-બાપ ખરેખર શું ઈચ્છે છે. હું અને તારા પપ્પા તો ઠીક પણ દુનિયાના દરેક મા-બાપ એવું જ ઈચ્છતા હોય છે કે તેના બધા જ સંતાનો તેમની સાથે અને નજર સામે જ રહે, પરંતુ એ વસ્તુ અલગ છે કે બધા મા-બાપ આ બાબત તેના સંતાનોને ક્યારેય જણાવી જ શકતા નથી. જો આજે ભાગલા પાડવાની કે પછી તારી તારા મામા સાથે થયેલ વાત મેં સાંભળી જ ના હોત તો કદાચ હું પણ આ વાત ક્યારેય તમને ના જ જણાવવાને બદલે કાયમિક માટે મારા હૃદયમાં જ દબાવી બેસેલ હોત. આટલું બોલતા બોલતા કૈલાસબેન રડવા લાગે છે. ત્યારબાદ મહેશભાઈના બારમાની બધી વિધિ પૂરી કરીને અશોક અને વિપુલ પોતપોતાની પત્નીઓ સાથે પોતાના ઘરે પરત ફરવા માટે કૈલાસબેનની રજા લઈને નીકળે છે. જ્યારે આ બાજુ કેતન આજે પણ તેના મમ્મી માટે એક અડગ અને અતૂટ સહારો બનીને કૈલાસબેન સાથે અડીખમ ઊભેલો હતો. આપણે પણ ક્યારેક આપણા માતા-પિતાની લાગણીઓ કે ઈચ્છાઓ જાણવા માટે પ્રયત્ન કરવો જોઈએ. જરૂરી નથી કે બધા જ માતા-પિતાઓ પોતાની ઈચ્છા કે લાગણી પોતાના સંતાનને જણાવે. મોટાભાગના માતા-પિતા પોતાની ઈચ્છા ક્યારેય જણાવતા નથી. બાકી જે લાગણી કે હૂંફ માતાના ખોળામાં માથું રાખીને સૂવામાં છે એ સ્કાયપે, ગૂગલ મીટ કે ઝૂમ મીટિંગમાં વાત કરવામાં નથી. આ વાત પણ આજની પેઢીએ એકવાર વિચારવી કે સમજવી જોઈએ.